નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સીએટી પરીક્ષાના જે છોતેર હજાર વિદ્યાર્થીઓ પાસ થયા છે એમને ચોઈસ ફિલિંગ એટલે કે શાળા પસંદગી ચાલુ થઈ ગઈ છે. તો Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. તો એમાં સૌપ્રથમ તમારે SwiftChat કરીને એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાની છે. ત્યારબાદ આ જે લિંક આપેલી છે C G web dot page dot લિંકવાળી, તો આ લિંક કોમેન્ટમાં મૂકી દઉં છું. ત્યાંથી તમે સીધા SwiftChat એપ્લિકેશનનું જે સીએટીનું કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું આવું એક બોટ આવશે, એટલે કે એપ્લિકેશનમાં એપ્લિકેશન, ત્યાં પહોંચી જશો. અને ત્યાં ગયા પછી તમારે શું કરવાનું છે હું સમજાવું છું. તો આ લિંક ખોલવાની છે. લિંક ખોલ્યા બાદ તમે સીએટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આવું એક બોટ આવશે અને ત્યાં તમને કહેશે કે please enter the student Aadhaar U I D. તો ગુજરાતી, અંગ્રેજી બેમાંથી જે પણ ભાષા તમે પસંદ કરવા માંગતા હો એ ભાષા તમે પસંદ કરીને લખી શકો છો. તો આમાં તમારે વિદ્યાર્થીનો અઢાર આંકડાનો યુઆઈડી નંબર લખવાનો છે. તો યુઆઈડી નંબર આવો હોય છે. ત્યારબાદ એ તમને પૂછશે કે તમારી વિગતો સાચી છે કે ખોટી છે. તો તમારે સાચી હોય તો સાચી કહેવાની છે અને ખોટી હોય તો ખોટી કહેવાની છે. ત્યારબાદ આ રીતે સાચી હોય તો તમારે હા કરીને સેવ કરવાની છે અને સાચી ના હોય તો ફરીથી અઢાર આંકડાનો યુઆઈડી નંબર લખવાનો છે. ત્યારબાદ તમને બીજા નંબરે જન્મ તારીખ નાખવાનું કહેશે. તો વિદ્યાર્થીની જન્મ તારીખ તમારે એન્ટર કરવાની છે અને જન્મ તારીખ એન્ટર કર્યા પછી સીધું નામ આવશે વિદ્યાર્થીનું અને ખોલી જશે. અને એ ખોલ્યા પછી તમારે અહીં ત્રણ ઓપ્શન આપેલા છે. એમાં ચોઈસ ફિલિંગ પ્રથમ નંબરનું જે ઓપ્શન છે તમારે એ ખોલવાનું છે. તો આમાં જે તમને ચોઈસ ફિલિંગ કરીને જે પ્રથમ નંબરનું ઓપ્શન છે એ ચોઈસ એટલે પસંદગી અને ફિલિંગ એટલે ભરવું, તો શાળાઓની પસંદગી ભરવાનું છે. તો પહેલાં પર ક્લિક કરવાનું છે. હવે તમે ત્યાં ક્લિક કરશો એટલે આ રીતે વિદ્યાર્થીનું નામ સૌપ્રથમ આવશે, નામ પછી યુઆઈડી નંબર આવશે, જાતિ આવશે, સામાજિક શ્રેણી આવશે, શાળા શ્રેણી આવશે. તો આ વિગતો બધી તમે અગાઉ જે રજિસ્ટ્રે રજિસ્ટ્રેશન કર્યું છે એ પ્રમાણે છે. હવે આ વિગતો આવશે ને નીચે શાળા પસંદગી ખોલશે. તો શાળા પસંદગીમાં આ રીતની યોજનાઓ બધી આપેલી છે. તો મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ એટલે કે શિષ્યવૃત્તિ મેળવવા માટેની વાત છે આમાં, અને બીજે ક્યાં ભણવા ના મૂકવું એના માટેની આ યોજના છે એક નંબરની. બીજા નંબરની જ્ઞાન શક્તિ રેસિડેન્સી સ્કૂલ ઓફ એક્સલન્સ છે બે. ત્રીજા નંબરે રક્ષા શક્તિ સ્કૂલ છે ત્રણ, અને ચોથા નંબરે જ્ઞાન શક્તિ સ્કૂલ ઓફ એક્સલન્સ છે. તો કુલ આ ચાર યોજનાઓ અત્યારે ખોલી રહી છે, જેને બધાને અલગ અલગ યોજનાઓ ખોલે છે. કોઈ પ્રાઇવેટ શાળાનું છોકરું હશે તો એને રક્ષા શક્તિ સ્કૂલ એક જ ખોલશે.
અને સરકારી શાળાનું છોકરું હશે તો એને આ ત્રણ યોજનાઓ ખોલશે. તો આ રીતે યોજનાઓ અલગ અલગ રીતે ખોલી રહી છે, જેને કોને કઈ યોજનામાં મળવાપાત્ર છે એ પ્રમાણે ખોલે છે. તો આ યોજનાઓ ખોલશે. હવે તમે એક નંબરમાં જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ નીચે જોઈ શકો છો. એના વિશે હું તમને કહું છું એને એક નંબર ક્યારે આપવો કે ના આપવો. હવે આટલું ખોલ્યા પછી આવું શાળાઓનું લિસ્ટ આવશે. તો આ વખતે યોજનાની પસંદગી નથી આપી, સીધી શાળાઓ આપી દીધી છે અને એક યોજના અલગથી રાખી છે, એ છે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. એટલે કે આ એક નંબરની જે છે એમાં એક નંબર તમારે ત્યારે આપવાનો થાય કે તમે જે શાળામાં છોકરું ભણે છે ત્યાંથી ક્યાંય બીજી શાળામાં બહાર ભણવા નથી મૂકતા અને એની એ જ સરકારી શાળામાં તમારે એને પાછું ભણાવવું છે અને એની એ શાળામાં જ્યાં ભણે છે ત્યાં જ ભણાવવાનું ચાલુ રાખવું છે અને બીજી ક્યાંય નથી મૂકવું. તો આ તમારે શિષ્યવૃત્તિ એક નંબરનું પસંદ કરવાનું છે કે મને શિષ્યવૃત્તિ એક મળે, બીજું હું કાંઈ માંગતો નથી. તો એના માટે એક નંબર છે અને બાકીના યોજનાઓ છે પછી પસંદ કરવાની રહેતી નથી. હવે આ યોજનાઓ નથી પરંતુ શાળાઓ છે અને આ શાળાઓમાં યોજના મિક્સ કરી દીધી છે. તો યોજના કઈ રીતે મિક્સ કરી છે? તો આમાં રક્ષા શક્તિની બે શાળાઓ આપેલી છે, બીજી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલની આપેલી છે અને આ રીતે જે બધી શાળાઓ છે એ અહીં આ લિસ્ટ આપેલું છે. આ શાળાઓનું લિસ્ટ તમે જોઈ શકો છો. આટલી આટલી શાળાઓ છે. પહેલી શ્રી મર્ચન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ જે શાળા છે એ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ મહેસાણાની છે. બીજી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ છે, જામનગરની છે, રાજકોટ ટ્રસ્ટ થ્રુ ચાલે છે. ત્રીજી છે શ્રી ગ્રોમોર ફાઉન્ડેશન સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ હિંમતનગર સાબરકાંઠા. ચોથી સંત સાનિધ્ય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ છે, એ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ મહુવા ભાવનગરની છે. પાંચમા પાંચમા નંબરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ ટ્રસ્ટ સંચાલિત છે, વઢવાણ સુરેન્દ્રનગરમાં આવેલી છે. તો આ શાળાઓ છે. આમાંથી તમને કોઈ શાળા ગમતી હોય તો તમારે એને એક નંબર આપી શકો છો. આમાંથી ન ગમતી હોય તો ખાલી પણ રાખી શકો છો. હવે ત્યારબાદ આ બીજી શાળાઓ આપેલી છે. શ્રી સાંઈ શિવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ધારી અમરેલીમાં આવેલી છે. પછી શ્રી વિવેકાનંદ વિકાસ મંડળ સંચાલિત રક્ષા શક્તિ છે, વડનગર પાટણ. તો આવી જે રક્ષા શક્તિઓ છે આમાં બે જ શાળાઓ કુલ ખોલે છે અને આ વખતે એનો મતલબ એ કે બે શાળાઓ જ રક્ષા શક્તિમાં મૂકી છે, ત્રણ મૂકી છે, બરાબર. કઈ કઈ છે એની આપણે વાત કરી દઈએ છીએ. તો અહીં ત્રણેય લાઇનસર આપેલી છે. એક નંબરમાં શ્રી વિવેકાનંદ વિકાસ મંડળ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ વડનગર પાટણમાં છે. બીજા નંબરમાં શ્રી સંસ્કારધામ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ જીરાગીર એટલે કે અમરેલીમાં છે બે. ત્રીજા નંબરે શ્રી એચ જેડી ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ ગજોડ કેરા કચ્છમાં છે ત્રણ. ચોથા નંબરની જે રક્ષા શક્તિ છે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ લવાડ ગાંધીનગરમાં છે. તો કુલ અહીં ચાર રક્ષા શક્તિઓ આપેલી છે. તમારે પ્રાઇવેટ શાળાનું કોઈ છોકરું હોય અને અને રક્ષા શક્તિમાં એને મૂકવા માંગતા હો તો ચારેય શાળાઓમાંથી જે તમને પ્રથમ નંબરે પસંદ હોય એને એક આપો, બીજા નંબરે પસંદ હોય બે, ત્રીજા નંબરે પસંદ હોય ત્રણ અને ચોથા નંબરે પસંદ હોય ચાર. સાથે સરકારી શાળાનો વિદ્યાર્થીને પણ રક્ષા શક્તિમાં તમારે મૂકવાની ઈચ્છા હોય તો આ ચારે ચાર શાળાઓ આપેલી છે, એમાંથી જે પ્રથમ ગમતી હોય, નજીક હોય, સારી લાગતી હોય એમાં એક આપી શકો છો. બીજા નંબરમાં બે, ત્રીજા નંબરમાં ત્રણ, ચોથા નંબરમાં ચાર. તો આ ચાર રક્ષા શક્તિઓ છે. આ બધું લિસ્ટ એક સાથે આપેલું છે, એટલે કે યોજનાઓ શાળાઓમાં મિક્સ કરી દીધી છે. આમ યોજનાઓ કોઈ ચોઈસ તમારે કરવાની નથી. શાળા તમે પસંદ કરશો એટલે તમને રક્ષા શક્તિને એક નંબર રાખશો તો રક્ષા શક્તિ યોજના હેઠળ આ શાળાઓ તમને મળી શકે તેમ છે. પછી આ બીજી શાળાઓ આપેલી છે ઘણી બધી. શ્રી રાધેગ્રામ વિકાસ ટ્રસ્ટ સંચાલિત, શ્રી મર્ચન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહેસાણા, શ્રી રાધેગ્રામ વિકાસ ટ્રસ્ટ સંચાલિત Gyan Shakti residence school of excellence બનાસકાંઠામાં છે, શ્રી મર્ચન્ટ ચેરિટેબલ મહેસાણામાં છે, શ્રી શમી કેળવણી મંડળ સંચાલિત વિજાપુર મહેસાણા છે, શ્રી વિવેકાનંદ વિકાસ મંડળ આપણે વાત કરી દીધી છે પાટણમાં, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી સંચાલિત લવાડ ગાંધીનગર એની પણ વાત કરી છે. હવે આ બધી જ શાળાઓનું લિસ્ટ એક સાથે ખોલશે. આમાંથી જે તમને પસંદ હોય યોજના, એ યોજના તમારે આ નંબર આપીને પસંદ કરવાની છે, એટલે કે નંબર પસંદ કરવાના છે. રક્ષા શક્તિ કોઈને પસંદ હોય તો રક્ષા શક્તિની શાળાઓ છે ને એક બે ત્રણ ચાર નંબર સુધી આપવાના છે. એમાંથી કોઈ પસંદ નથી તો એક બે સુધી આપવાના છે. પછી તમને શિષ્યવૃત્તિ એકલી જ તમારે લેવી છે તો શિષ્યવૃત્તિના નંબર આપેલો છે કે શિષ્યવૃત્તિ એક જોઈએ છે તો એક નંબર આપો. ના ના કે મારે રક્ષા શક્તિની શાળાઓ બે જોઈએ છે ને શિષ્યવૃત્તિની પણ ઈચ્છા છે તો રક્ષા શક્તિની બે શાળાઓ તમને ન મળે તો રક્ષા શક્તિમાં રક્ષા શક્તિની બે શાળાઓ પસંદ કરો અને એ તમને ન મળે એક અને બે નંબર, તો ત્રણ નંબરમાં તમે શિષ્યવૃત્તિ પસંદ કરી શકો છો. ને શિષ્યવૃત્તિ તમને બે પહેલી રક્ષા શક્તિ ન મળે તો શિષ્યવૃત્તિ મળે. તો આ રીતે શિષ્યવૃત્તિ તમારે બધામાં ફરજિયાત સિલેક્ટ કરવાનું છે. પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ છે એમને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ નહીં ખોલે, બાકીના બધા સરકારી વિદ્યાર્થીઓને ખોલશે. તો શાળાઓ પ્રથમ ક્યાં બહાર ભણાવવા વિદ્યાર્થીને મૂકવા માંગતા હો તો શાળા પસંદ કરી દો અને એ શાળા પસંદ કરવા માટે નંબર આપી દો કે જે એક નંબરે ગમતી હોય રક્ષા શક્તિ તો એક નંબર રાખો.
પછી બીજા નંબરે ગમતી બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, આમ નંબર આપી દો. એ શાળાઓ તમને ન મળે અને કે મારે શિષ્યવૃત્તિ જોઈએ છે તો એના પછી એટલે કે સાતમો આઠમો જે નંબર હોય એમાં જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપના નંબર આપી દો. અને ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે એકેય શાળામાં છોકરાને બહાર ભણવા નથી મૂકવો અને એક જ શિષ્યવૃત્તિ જોઈએ છે, તો એ એક નંબરમાં જે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના છે એક નંબર, ત્યાં તમે પસંદ કરી શકો છો અને આ રીતે શિષ્યવૃત્તિ પણ ત્યાંથી તમને મળશે. તો એમના માટે આ એક નંબરનું છે, એક નંબર તમારે આપવાનો છે, છે નહીં, બરાબર. તો જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ શિષ્યવૃત્તિ એકલી જ મેળવવી એના માટે આ એક નંબર આપશો તો તમને મળી જશે. ટૂંકમાં જે વસ્તુ તમને ગમે છે એને તમારે નંબર સૌ પ્રથમ આપવાનો છે અને જે ઓછું ગમે છે એને નંબર ધીમે ધીમે ઘટાડતા જવાનું છે. તો આ રીતે સિલેક્ટ લિસ્ટ છે. આટલું થયા પછી આ શાળાઓ બીજી પણ આપેલી છે, તો લિસ્ટ તમે ખોલશો એટલે બધી મળી જશે. રાધામોહન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ છે સાબરકાંઠા, સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ ટ્રસ્ટ છે મોરબી, શ્રી જયકા જન સહાયક ટ્રસ્ટ સંચાલિત એક્સલન્સ સાવલી વડોદરામાં છે, બાલાજી કેળવણી મંડળ સંચાલિત જૂનાગઢમાં છે, શ્રી સાંઈ શિવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ધારી અમરેલીમાં છે. આની વાત આપણે કરી છે, આની વાત પણ આપણે કરી દીધી છે. તો આટલી શાળાઓ છે. આ રીતે શાળા પસંદગીઓ પસંદ કરવાનું શરૂ કરો. આ જે બોટ દેખાય છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. એ ક્યારે ક્લિક કરવાનું છે? જ્યારે શાળા પસંદગી કરવા બેસો ત્યારે. તો શાળાનું લિસ્ટ મૂક્યું છે, એમાં સૌ પ્રથમ તમારો ડાયસ કોડ, પછી જન્મ તારીખ અને પછી આર્યો આવશે ત્રીજા નંબરે. તો આ પસંદ કરવાનું છે. અને આમાં જઈને તમે તમારી જે શાળાઓ પસંદ કરવાની છે એ બધી તમે પસંદ કરી શકશો. પછી શાળાઓ પસંદ થઈ ગયા પછી તમારે આ છેલ્લે ચાલુ રાખો એ સબમિટનું બટન છે. આ બટન દબાયા પછી કોઈ સુધારા વધારા નહીં કરી શકાય. તો આ બટન છેલ્લે રાખજો અને છેલ્લે સબમિટમાં આ ચાલુ રાખો બટન છે, એના પર ક્લિક કરશો એટલે તમારે સબમિટ થઈ જશે. તો આ રીતનું છે. અને સબમિટ કરશો પછી તમે જે ફોર્મ ભર્યું છે એની પીડીએફ ડાઉનલોડ પણ તમે કરી શકશો. તો ત્યાંથી જે સ્કૂલ પ્રિફરન્સ લિસ્ટ છે એના પર ક્લિક કરશો એટલે તમારે પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તો આ રીતની પ્રોસેસ છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો. અને કઈ યોજના કોને મળે એના વિડીયો આપણે અલગ અલગ બનાવેલા છે, તો આપ જરૂર જોઈ શકો છો. સાથે ફોર્મ ભરવાનું છે એ અત્યારે ચાલુ છે અને કે છેલ્લી તારીખ ચાર કહી છે, પણ કદાચ લંબાવશે, પણ જેમ બને એમ ઝડપથી ફોર્મ ભરી દેજો. આપ સૌનો આભાર. Thank you very much.